ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીએ હોસ્ટેલમાં સાથે રહેતા ચાર વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનું જાણકારોએ જણાવ્યું હતું. તો આ ઘટના અંદાજિત બે મહિના અગાઉની બની હતી, પરંતુ તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ભોગ બનનારના પરિવારે સી ડિવિઝનમાં પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, કાર્યવાહીની માંગ કરી છે. ભોગ બનનાર અને માર મારનાર તમામ સગીર છે, તેથી પોલીસે જુવેનાઇલ એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવાની જાહેરાત કરી છે. આગામી દિવસોમાં તમામ સંકળાયેલા વિદ્યાર્થીઓના નિવેદનો લેવામાં આવશે અને શાળા તેમજ હોસ્ટેલ સંચાલકોનો પણ જવાબ લેવામાં આવશે.
આજે સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક વિદ્યાર્થીના વાલી આવેલા અને વીડિયો બતાવેલો, જેમાં ચાર સગીર વયના વિદ્યાર્થીઓ પોતાના દીકરાને માર મારતા હોય તેવી હકીકત જણાવેલી. જૂનાગઢમાં આવેલ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ અને હોસ્ટેલનો આ બનાવ હોય તેવું પ્રાથમિક રીતે ધ્યાને આવેલ છે, જેમાં ગઈ તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસના રોજ આ ધોરણ અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થીઓ હોસ્ટેલના ગ્રાઉન્ડમાં કબડ્ડી રમતા હોય તેવા સમયે રમત દરમિયાન બોલાચાલી થયેલી, જેથી બીજા દિવસે એટલે કે સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ આ જે વિદ્યાર્થી એકલો જ્યારે પોતાના હોસ્ટેલના રૂમમાં હોય તેવા સમયે ચાર વિદ્યાર્થીઓ આવેલા અને તેને ઢીકાપાટુનો મૂંઢમાર મારેલા અને અન્ય એક વિદ્યાર્થીએ છે તેનો વીડિયો ઉતારેલો. તો વિદ્યાર્થીના વાલીએ છે એ આ પાંચ સગીર વયના જે વિદ્યાર્થીઓ છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અત્રે સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રિપોર્ટ આપેલો છે. સી ડિવિઝન પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ છે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ભોગ બનનાર તથા માર મારનાર તમામ સગીર વયના હોય, જેથી કરીને જુવેનાઇલ જસ્ટિસ એક્ટના જે પ્રોવિઝન છે તે મુજબ સી ડિવિઝન પીએસઆઈ ચૌહાણના સમગ્ર રિપોર્ટની તપાસ હાથ ધરી રહેલા છે. સાથે સાથે આ બાબતે સ્કૂલ ઓથોરિટી તથા ડીઓસી પાસેથી પણ વિગતવારનો રિપોર્ટ માંગવામાં આવશે, તેમજ આગળ આ દિશામાં પણ તપાસ કરવામાં આવશે.